આશા વર્કરની જ વાત છે ને, તો કોણ આવ્યું તું? તમારું આવેદન પત્ર બી મોકલ્યું, આવેદન પત્ર બી લઈને મોકલી આપ્યું છે. સારું તો રાખો 5 મિનિટ, હું આવું 2 મિનિટ, તમને મળવા જાઉં.
અહીંયા કોણે આપ્યું છે સાહેબને આવેદન પત્ર?
એટલે રાકેશમાં બોલાય તું આ બેન મને થોડું જુઠ્ઠું બોલવાનું.
સારું, વાત એવી છે કે સાહેબ, બહેનો પ્લીઝ શાંતિ રાખો, સાહેબ વાત કરે છે, શાંતિ રાખો. મહેસાણા તાલુકાના બહેનો કાલે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા.
હમ
ત્યાંથી એવું કીધું એમને પીએસસી લેવલે કે તમે સાહેબને આપો આવેદનપત્ર.
હમ
એટલે ટીએચઓ સાહેબે કીધું કે કોણ તમે, આ તે આવું બધું ના ચાલે, હું આવેદન ના લઉં. બધા જ આપેલું એ બતાવો ને
એટલે આપણે પેલું આવેદન પત્ર લાવી તું લોકોને મોકલી બી દીધું બેન. અમે તો અમારે આ કોઈ તમારી માગણી અમારા લેવલે છે જ નહીં, બરાબર?
હા, પણ આમાં
તો મારા શું કામ મારે માથે રાખવું? વળી અમે તમે માગણી જે માગી એ અમે સરકારને મોકલી આપી.
સારું સાહેબ, હવે એટલી જ રિક્વેસ્ટ છે કે આપ તો જાણો છો સાહેબ કે હડતાલ એ બધાનો હક છે. એક વ્યક્તિ હોય ને તો બી હડતાલ કરી શકે, બરોબર?
હા, એટલે દરેક માણસ પોતાની
પછી એવી જીદ ના કરી શકે ટીએચઓ કે બધા જ આવો તો જ હું તમારું કામ કરું. આ મહેસાણા તાલુકાની બહેનો કાલે ટીએચઓ સાહેબને મળવા ગયા, બરાબર છે? તો કે હું તમને ઓળખું ના, બરાબર છે, અહીંયા આ કરો, બધા જ આવો, તમામ તાલુકા જ હોય તો જ તમારું હડતાલ. હવે સ્વૈચ્છિક છે, કરવી હોય તો કરે, ના કરે તો ના કરે, પણ મહેસાણા તાલુકો આક્રોશમાં છે સાહેબ. અને મુદ્દો એક જ છે, કશું જ નહીં. આપ તો જાણો જ છો, માતા મરણ બાળ મરણ, આ આપ તમારી બહેનો છે, સરકારનું બધું જ કામ કરે છે, પણ આ ઓનલાઈન કામગીરી જે આપી છે.
એમ નહીં, એટલે તમે પેલા તો માનતા જ નહીં કોઈ વાતે, એટલે તારે ના ના પડે બધી બહેનો કે નહીં આપ્યું, નહીં આપ્યું,
ના સાહેબ, ક્યાં માનવાનો સવાલ છે? તમે કીધું તો અમે સાંભળ્યું જ ને. તો
તો પછી જુઠ્ઠું શું કરવા બોલવાનું?
સાહેબ, આ બહેનો હતી તો બે બહેનો તમે અંદર બોલાયા હોત તો વધારે સારું લાગત.
એમને જે દિવસે આપ્યું ને
પણ બેન મને ખબર જ
ઓફિસમાં આ સાડી પરથી તો સાહેબ આમને પૂછ્યું છે ને કે કઈ બહેનો બહાર બોલાય સાહેબ.
એ દિવસે જ મોકલી દીધું બેન.
કોણે પણ તમે માગણી વાગણી કરીને કોઈ એમને જાણ કર્યા કે તમે આ રીતે ટોળે વળીને આવીને પેલું કરો તો કોને ખબર પડે?
એક મિનિટ બેન, અહીં શાંત રાખો.
સાહેબ, અહીં સંભળાય તો બધાને ના ખબર પડે આ બહેનો આયા છે એવો તો તમને ખ્યાલ હોવો જોઈએ ને સાહેબ.
તારે ના બેન, એમાં તમારે માગણી કરીને આવવું જોઈએ બેન.
આ તમે અધિકારી છો, એમના જ છો સાહેબ, તો તમારા દરવાજે બહાર બહેનો બેઠી હોય તો બે બહેનોને અંદર બોલાવવા જોઈએ કે તમે આવો.
તારે પણ આ રીતે બેન, પણ એ તો બે બહેનોએ કોઈ કોણે માગણી કરી?
પણ સાહેબ, તમારે બોલાવવા જોઈએ, અમે તો કઈ રીતે તમારો દરવાજો ખખડાઈ દઈએ?
મને બેન મારા તો વીસી વીસી ચાલતી હોય ને તો અંદર
તમારો દરવાજો કઈ રીતે અમે ખખડાવીએ?
બેન, અત્યારે
ખબર ના હોય.
તમારે કેવું જોઈએ કે ભાઈ બે બહેનો આવો અમારી જોડે વાત કરવા.
જનરલ,
એ તો જે
તમે તો સીધા નીકળી જતા હતા, તો સારું થયું કે અમને ખબર પડી કે સાહેબ છે.
તોય નીકળી નહીં જતા બેન, મારી નોકરી ચાલુ છે,
બેન એક મિનિટ, અત્યારે વીસી
પણ
નોકરી ચાલુ છે
ચાલુ છે.
સાહેબ ના આવે તો પછી જતા રહે ઘરે, તો અમારે તો
મારી. તારે તો હું
અત્યારે
વાત કરવી પડે ને.
કઈ આટલી બધી નોકરી
જનરલ માંથી
પણ એવું નહીં, અમે તો વાત કરીએ ને. સાંભળો ભાઈ, અમે તો સાહેબને વાત કરીએ ને.
સારું, તમારું કયો છે આવેદન પત્ર?
હા, વાત કરી.
લાવો. ના ના, આવેદન પત્ર લાવો તમારું.
કાગળ આપી દઈએ છે. કાગળ બહુ મોટી વાત નથી. તમારો જે પ્રશ્ન હતો કે તમારા મહેસાણા તાલુકાના ટીએચઓ અમનું આવેદન નહોતા લેતા, એમને હડતાલ કરવી છે, બહેનોને હડતાલ પર જ છે, પણ છતાંય કે છે ત્યાંથી એવું ભગાડે છે કે તમારે ટીએચઓ ને આપો, અને ટીએચઓ એમનું કાગળ જ નથી લેતા. એટલે મેં કીધું ચલો ને આપણે આપણા જિલ્લાના જે મોટા સાહેબ છે ને એમને જ મેં તો મળીને રજૂઆત કરી.
હા, લાવો તમે, લાવો કાગળ.
એટલે સાહેબ, રિક્વેસ્ટ એવી છે કે તમામ ટીએચઓ જે બી છે, કયો તાલુકો હડતાલ કરવો છે? મહેસાણા અર્બન. આ તાલુકાના ટીએચઓ સાહેબ સૂચના આપી દેજો કે બહેનો હડતાલ ઉપર છે અને પોલિયો માટે દબાણ ના કરે, કારણ કે હડતાલ આવી એટલે કોઈ બી કાર્યક્રમ ના કરે. એમાં પોલિયો આવી ગયો. પછી પોલિયોનું સાહેબ અલગથી
તમે બેન જે હોય એ મને લેખિત તમે આપી દો, બરાબર?
સાહેબ આપી દઈએ છે, પણ પોલિયો માટે હડતાલ હોવા છતાંય અલગથી દબાણ કરે છે કે આપી દો, કરશો કે નહીં, નહીં તો નોકરીમાંથી કાઢી મૂકીશું.
તમારે જે હોય ને આવેદન પત્ર તૈયાર લખીને આપી, હું આવું છું પાછો.
પણ સાહેબ ઉભા તો રહો, વાત
અરે બેન, હું તો મારા વાત કરાવું. એક મિનિટ, એક મિનિટ, તૈયાર લાવી દો ને.
તમે લો કાગળ.
ના ના, તૈયાર હોય તો
તમે સાહેબ છો CDHO, હું CDHO સાહેબને જ આપીશ. CDHO સાહેબ જ આ બહેનોના સાહેબ છે મુખ્ય, બરાબર છે? સાહેબ ઉતાવળ ના કરો, વાતને જરાક સાંભળો.
બેસો, હું આવું છું એમ કઉ છું, તમે ઘરે લખી આપું છું. તૈયાર હોય તો આપી દો બેન. બેન, હડતાલનો પગાર ના મળે.
પહેલાનો
પહેલાની વાત જુદી છે. તમારે ચોખવટ કરી હોય, જે મને લેખિત આપવું હોય તમે આપી દો. બે કલાક 2 કલાક તમે બેસો, તમે મારા જોડે ચલો.
હા, તો બે
તમે ભાગી જાઓ ને.